હલો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ મિત્રો હાલાના ધબકારાની અંદર. તો મિત્રો પહેલાં તો મારા બધાને મારા વાલા ખેડૂત મિત્રોને મારા રામ રામ અને જય સિદ્ધનાથ. ખેડૂત મિત્રો, આજે આપણે ખાસ ચર્ચા કરવાના છીએ કે જીરા બજારની આગળના સમયમાં જીરા બજારની શું કન્ડિશન રહેશે અને કેવા ભાવ રહેશે અને ભાવ હાલની અંદર નોર્મલી ભાવ તેજી તરફ છે અને આગળના સમયમાં ભાવ કેવા ખેડૂતોને મળશે મિત્રો, તેના વિશે મિત્રો આજ ખાસ આપણે થોડીક માહિતી આપવાના છીએ. તો મિત્રો જો ચેનલની અંદર જો તમે નવા હો અને હજી સુધી જો આપણી ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ મિત્રો આપણી ચેનલ પહેલાં તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને મિત્રો આપણી ચેનલની અંદર ખેડૂત ખેડૂતલક્ષી ચેનલ છે અને અવનવી માહિતી જે આપણે પાકોની અને ખેતીની જે આપણે માહિતી આપી છીએ તે તમને હર હંમેશ મળતી રહે. તો મિત્રો વાત કરીએ જીરા બજારની, તો ખેડૂત ભાઈઓ હોળી પછી ધીમે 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 આમ જો જોઈ તો જીરા બજારની અંદર મિત્રો અપ તરફ જઈ રહ્યું છે, ડાઉન નથી જઈ રહ્યું, મતલબ અપ તરફ જરૂર જઈ રહ્યું છે, ડાઉન નથી થતું. તો મિત્રો મેં તમને આના આગલા વિડીયોમાં પણ તમને જણાવેલું કે હોળી પછી જીરું હોય કે મગફળી હોય કે કપાસ હોય, જરૂર ને જરૂર મિત્રો હોળી પછી માર્ચ માર્ચની એન્ડમાં અથવા તો હોળી પછી કોઈ પણ પાક હોય તેના મિત્રો ભાવની અંદર તમને ખાસ અપડેટ જોવા મળશે. તો મિત્રો જીરુમાં એક સારી બાબત છે અને મિત્રો છેલ્લા એક અઠવાડિયાથી આપણે જોઈએ ને તો જીરુની અંદર મિત્રો ધીમો ધીમો સુધારો જોવા મળી રહ્યો છે. મિત્રો વીસ રૂપિયા, પચીસ રૂપિયા, ત્રીસ રૂપિયા જેવો કાયમીથી કાયમી નોર્મલ મિત્રો ધીમો ધીમો જે ભાવ છે તે સુધારા સુધારા તરફ છે અને એક આ મિત્રો ખેડૂતો માટે એક ખુશીની વાત છે અને સારી બાબત છે. એનું કારણ પણ તમને જણાવું કે જો કોઈ પણ પાક હોય, જો તેનો મિત્રો ઓછીતો ભાવ ચડે તો મિત્રો સમજી લેવું કે તેની પાછળ સટ્ટા બજારિયાનો હાથ જરૂર હોય છે. મિત્રો કોઈ પણ પાક હોય તેનો ઓછીતો મિત્રો ભાવ ચડે અને અથવા તો ઓછીતો ઉતરે, તો મિત્રો પહેલાં ઓછીતો ચડે છે ત્યારબાદ ઓછીતો ભાવ ઉતરી જાય છે. એટલે આમાં મિત્રો સટ્ટા બજારિયાનો મિત્રો ખાસ હોય છે, પણ મિત્રો ધીમો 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 બજાર ચડે કોઈ પણ વસ્તુની એક સારી બાબત છે. તે મિત્રો જીરાની અંદર હાલની અંદર તેવું જ થઈ રહ્યું છે અને મિત્રો કાયમીને કાયમીને માટે જોઈ તો પચીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, વીસ રૂપિયા જેટલો મિત્રો નોર્મલ સુધારો આવી રહ્યો છે. તો મિત્રો આ એક ખેડૂતોને ફાયદો છે. હવે મિત્રો આમાં શું થતું હોય છે કે ઓછીથી કોઈ પણ બજાર ચડે, મિત્રો જીરું હોય કે કોઈ પણ પાક હોય, તો મિત્રો તેમાં સટ્ટા બજારિયાને હિસાબે આમાં ઓછીતો બજારમાં ખેડૂતોને નુકસાનીનો વારો આવે છે. તે મિત્રો ઓછીથી જેવી બજાર ચડે છે તેવી બજાર ઓછીથી ઉતરે છે. એટલે આમાં મિત્રો ખેડૂતોને ક્યાંક ને ક્યાંક નુકસાની આવે છે. એનું તમને કારણ તમને જણાવું કે ઓછીથી બજારમાં ખેડૂતો ઓછીતો બજાર ચડે એટલે વેચી શકતા નથી અને મિત્રો નાના ખેડૂત અને નાના નાના જે વેપારી હોય તેને મિત્રો આની અંદર જરૂર ને જરૂર નુકસાનીનો વારો આવે છે. એટલે આમાં મિત્રો ફાયદો એ થાય છે કે ધીમે ધીમે ખેડૂતોને આમાં મિત્રો જે ધીમે ધીમે જે બજાર ચડે છે તેમાં મિત્રો એનો મતલબ એ છે કે કોઈ સટ્ટા બજારી ચાલી રહી નથી, એટલે આમાં ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ફાયદો થાય છે. હવે મિત્રો માર્ચ પૂરો થશે અને એપ્રિલ મિત્રો આવી જશે. તો મિત્રો એપ્રિલની અંદર આમ જોઈએ તો ધીમે ધીમે આજે આજે મિત્રો જે બજાર ચડતું જાય છે તેના મિત્રો હિસાબમાં જોઈએ તો આગળના સમયમાં જીરામાં મિત્રો સોથી દોઢસો રૂપિયાનો મિત્રો સુધારો આવે એવું મિત્રો અમારું અનુમાન છે. આગળના સમયમાં ખેડૂતોને માર્ચ પતે પૂરો થઈ જાય અને એપ્રિલની અંદર મિત્રો સોથી દોઢસો રૂપિયાનો સુધારો ધીમે ધીમે જીરાની અંદર આવી શકે એવું મિત્રો હાલ લાગી રહ્યું છે. એટલે ખેડૂતોને જો હવે બજાર પહેલાંમાં પહેલાં મિત્રો જો જોઈએ તો જીરાનો ભાવ છે તે આડત્રીસો ઓગણચાલીસ હતો, તે મિત્રો ચાર હજાર પ્લસ આગળના સમયમાં ચાર હજાર પ્લસ ટોટલ ખેડૂતોને ભાવ મળે એવું મિત્રો એક અમારો ખાસ અનુમાન રહ્યો છે. મિત્રો જીરા પકવતા જો રાજ્ય હોય તો મિત્રો એક તો આપણું ગુજરાત અને બીજું છે રાજસ્થાન. તો મિત્રો આ બે જ એવા રાજ્યો છે કે જેની અંદર સારા એવા પ્રમાણમાં જીરાનો મિત્રો પાક પાક સારા પ્રમાણમાં આવે છે અને આ વર્ષે પણ મિત્રો સારો એવો પાક આવ્યો છે અને ઉતારા પણ સારા આવ્યા છે. હવે મિત્રો ખેડૂતોને જીરુમાં મિત્રો વધારે ઇન્ટરેસ્ટ ક્યારે જાગ્યો? તો મિત્રો બે હજાર બાવીસની સાલમાં જ્યારે મિત્રો રાજસ્થાનની અંદર જીરુનો મિત્રો પાક એટલા બધા સારા નહોતા આવ્યા અને વિદેશમાં પણ જીરાની માંગ વધી હતી, ત્યારે મિત્રો જીરુનો ભાવ દસ હજાર થયો હતો, બરોબર છે. વીસ કિલોનો મિત્રો ભાવ ખેડૂતોને દસ હજાર મિત્રો મળી રહ્યો હતો, દસ હજાર પ્લસ પણ જીરાની બજાર થઈ હતી. તો મિત્રો આ બજારને હિસાબે ખેડૂતોની અંદર મિત્રો એક આમ આમ કહીએ ને કે જીરાનો માહોલ માહોલ ઊભો થયો ખેડૂતોની અંદર અને એક જીરું જ વાવવું જીરું જ વાવવું એવો ખેડૂતોને મિત્રો આમ જે મિત્રો ભાવ જે દસ હજાર થયો ને તેનાથી ખેડૂતોને આમ એક મગજમાં જીરું જીરું ઘૂસી ગયું હતું. ત્યારથી મિત્રો અત્યાર સુધી હાલની અંદર પણ ખેડૂતો એકદમ મિત્રો જીરું તરફ વળ્યા છે. અન્ય પાકોથી જીરુમાં મિત્રો ખેડૂતો જે દસ હજાર ભાવ થયો હતો બે હજારની અંદર, ત્યારથી મિત્રો ખેડૂતોની જે વરિયા હોય ને તો જીરું તરફ એકદમ વરિયા છે. હવે મિત્રો બે હજાર બાવીસમાં દસ હજાર ખેડૂતો દસ હજાર ભાવ અમુક અમુક ખેડૂતોને જ મળ્યા હતા, બાકી મિત્રો પાંચ હજાર આસપાસ સાડા પાંચ છ હજાર રૂપિયા ભાવ મળ્યો હતો. ત્યારબાદ મિત્રો બે હજાર ત્રેવીસમાં પણ જે ખેડૂતોએ વહેલા જીરું વેચ્યા હતા તેને મિત્રો છ હજાર આસપાસ સાડા પાંચથી છ હજાર રૂપિયા ભાવ બે હજાર ત્રેવીસમાં પણ ખેડૂતોને મળ્યા હતા. પણ જે ખેડૂતોએ વહેલા જીરું વેચ્યા તેને મિત્રો સારા ભાવ મળ્યા હતા. બાકીના ખેડૂતોને મિત્રો બજાર આગળના સમયમાં જેમ ગયો તેમ મિત્રો ડાઉન થઈ ગઈ હતી, જીરાની બજાર ડાઉન થતી જતી હતી. અને મિત્રો બે હજાર ત્રેવીસમાં જીરાનું ઉત્પાદન મિત્રો બમ્પર ઉત્પાદન ઉત્પાદન થયું હતું, તેના કારણે ત્યારથી અત્યાર સુધી જીરામાં બજાર મિત્રો ડાઉન રહ્યું. એટલે કે ધીમે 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 બજાર બેસતી ગઈ અને મિત્રો ઘણા ખેડૂતોને દસ હજારના ભાવનું જે જીરું છે તે હાલની અંદર પણ પડ્યા છે અને જીરું છે જે જયસાલના જીરું છે તે પણ હાલની અંદર ખેડૂતોના જીરું છે તે બજારમાં આવી રહ્યા છે. તો મિત્રો તે તે જે જે જૂનો સ્ટોક છે તે હાલની અંદર પણ નડી નડી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક બજાર સુધારવામાં તે મિત્રો ક્યાંક ને ક્યાંક ખાસ ભૂમિકા ભજવે છે, જે મિત્રો ભાવ સુધારવા દેતું નથી. હવે મિત્રો આમના મિત્રો બે હજાર ચોવીસ પચીસની અંદર જો વાત કરીએ તો ખેડૂતોને જે બજાર છે તે પાંત્રીસોથી લઈ અને ચાર હજાર આસપાસ માન માન ખેડૂતોને ભાવ મળી રહ્યા છે હાલની અંદર. તો મિત્રો આગળના સમયમાં હવે મિત્રો આપણે મેન મુદ્દા ઉપર આવીએ કે આગળના સમયમાં ખેડૂતોને ભાવ કેટલા મળશે. તો મિત્રો જો નિકાસ થશે તો ખેડૂતોને વધારે ભાવ મળે, કદાચ છ હજાર સુધી ખેડૂતોને ભાવ જો શક્યતા રહીએ, જો ખેડૂતોને એમ થાય કે છ હજાર ભાવ ક્યારે થશે કે નવ હજાર સાત હજાર ભાવ ખેડૂતોને મળવાની શક્યતા કેટલી છે. તો મિત્રો જો મિત્રો આગળના સમયમાં જો ખેડૂતોને સારા ભાવ મળે તો મિત્રો એ એકનું એક જ કારણ એ જ હોઈ શકે છે કે જીરુનો નિકાસ. જો મિત્રો નિકાસ સારા પ્રમાણમાં થાય અને સામેના દેશોને જો મિત્રો જીરા જીરુની ખાસ મિત્રો જરૂર પડે તો જ મિત્રો સારા એવા ભાવ થશે. બાકી મિત્રો જો આગળના સમયમાં જો મિત્રો નિકાસ નહીં થાય તો બહુ વધારે ભાવ ચડે એવી મિત્રો કોઈ શક્યતા નથી. હા મિત્રો જરૂર આગળના સમયમાં જેમ મિત્રો બજારની અંદર જેમ જેમ જીરું મિત્રો ધીમા પડશે, આવક ધીમી થશે, તેમ તેમ મિત્રો સો રૂપિયા દોઢસો રૂપિયા જેવો મિત્રો આગળના સમયમાં ભાવ સર થશે. એટલે કે એકતાલીસો બેતાલીસો તેતાલીસો સુધી આગળના સમયે જીરાનો ભાવ મિત્રો વેચાશે એવું મિત્રો એક અમારું અનુમાન છે. પણ અત્યારે મિત્રો જોઈએ તો હાલના સમયમાં ધીમો ધીમે સુધારે તરફ છે જીરાનું બજાર. તો મિત્રો આગળના સમયમાં તમને એવું થતું હોય કે ભાવ નવ હજાર ક્યારે થશે, તો મિત્રો આ વર્ષમાં એવી કોઈ મિત્રો કન્ડિશન નથી લાગતી અમારા એંગલ પ્રમાણે કે જીરાનો નવ હજાર ભાવ થાય. હા મિત્રો ભાવ ચડે તોય પણ મિત્રો મીડિયમ ચડે, સો દોઢસો બસો રૂપિયા મિત્રો સુધારો આવી શકે. પણ જો મિત્રો કોઈ એવી કુદરતી વધારે માંગ વધે વિદેશની અંદર અને મિત્રો નિકાસ થાય તો કદાચ થોડોક વધારે પણ ભાવ ચડી શકે. પણ મિત્રો નવ હજાર થાય એવી કોઈ કન્ડિશન છે નહીં. મિત્રો કોઈ એંગલથી એવું જણાય નહીં રહ્યું, અમને દેખાતું નથી કે ભાવ આટલો બધો અપ થાય. તો મિત્રો આ હતી મિત્રો આજની ખાસ આપણે માહિતી જીરા બજાર વિશેની. તો મિત્રો આવી રીતના કંઈક હાલની અંદર જીરાની બજાર ટકેલી છે. અને મિત્રો ખાસ મેં તમને કીધું કે જીરાનો જ્યારે દસ હજાર ભાવ થયો ત્યારેથી ખેડૂતોને એકદમ મગજમાં એવું ઘૂસી ગયું કે જીરું જ આપણે વાવવું છે. તો મિત્રો જે ખેડૂતોને મગજમાં જે જીરું ગળી ગયું હતું તે મિત્રો એટલું બધું વધારે મગજની અંદર જીરું ગળ્યું તે અત્યારે જે મિત્રો છ હજાર સાત હજાર ભાવ હતા તે પણ ખેડૂતોએ એટલા બધા પ્રમાણમાં જીરા વાવ્યા, જે હાલની અંદર કન્ડિશન જીરાની કંઈક એવી આવી કે ચાર હજારની અંદર પણ જીરું ગળી ગયું છે. પાંત્રીસો આડત્રીસો સાડત્રીસો ચાર હજાર આસપાસ જે જીરાનો ભાવ છે તે હાલની અંદર ટકેલો છે. અને સારી વાત એ છે કે હોળી પછી ધીમે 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 બજાર મિત્રો ક્યાંય ને ક્યાંય ધીમે ધીમે અપ થઈ રહ્યું છે અને પચીસ ત્રીસ રૂપિયા મિત્રો કાયમીને કાયમીને માટે ધીમો ધીમો સુધારો આવી રહ્યો છે. તો મિત્રો તે એક વિદેશની માંગ પણ કહી શકાય, કેમ કે વિદેશની અંદર થોડી થોડી માંગ છે જીરાની અંદર. તો મિત્રો આગળના સમયમાં ભાવ ભાવ ખાસ આમ જોઈએ તો અપ થાય તો તે એક મિત્રો જો આપણું જે જીરું છે તે મિત્રો નિકાસ થાય તો જ મિત્રો સારા ભાવ મળે. બાકી મિત્રો આ જે જીરું છે તે મિત્રો આગળના સમયમાં સો દોઢસો રૂપિયા આસપાસ એટલે કે એકતાલીસો બેતાલીસો તેતાલીસો રૂપિયા માર્ચ પૂરો થાય અને એપ્રિલ મેમાં કદાચ ભાવ સારા થઈ શકે. અને મિત્રો જો આપણે જો સાચવવું હોય જીરું તો મિત્રો આવી રીતના સાચવાય અને રાખવું હોય તો આવી રીતના રાખી શકાય. પણ મિત્રો ભાવ જે છે તે હાલની અંદર આવા જ રહેશે, મિત્રો ડાયરેક્ટ સુધારો આવશે નહીં. તો મિત્રો આજના વિડીયો અંદર બસ આટલી જ માહિતી હતી મિત્રો. બસ જય સિદ્ધાર્થ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. મિત્રો જો ચેનલની અંદર ખાસ તમે નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને મિત્રો ઓલ બેલ ઘંટડીનું આઇકનનું જે નિશાન છે તે દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો બસ જય સિદ્ધાર્થ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.